સાયબર ક્રાઇમ પ્રોટેશન અમરેલી અમરેલી જિલ્લા પોલીસ વડા અમરેલી જિલ્લામાં જેમાં સાયબર અપરાધી તમને કોલ કરે છે અને કોલ કરીને એવું જણાવે છે કે તમારા સગાને પંદર હજાર રૂપિયાની ખૂબ જ જરૂર છે જેથી તે લોકો નેટ બેન્કિંગ વાપરતા ન હોય અને તમને જમા કરવાનું તમારા મોબાઈલમાં જમા કરવાનું કીધેલ છે જેથી ત્યારબાદ તુરત જ અ તમારા મોબાઈલ ઉપર નેટ બેન્કિંગનો આ બે હુ એવો મેસેજ આવે છે કે તમારા ખાતામાં પચીસ હજાર રૂપિયા જમા થયેલ છે અને જે પણ જે છે અરજદાર છે તે પોતાનો એકાઉન્ટ ચેક કર્યા વગર પોતે જોતા નથી અને ત્યારબાદ અપરાધી છે તુરંત જ બીજો કોલ કરીને એવું જણાવશે કે તમને તમારા સગાને પંદર હજાર મોકલતા જેથી ભૂલથી મારે પચીસ હજાર જમા થઈ ગયા છે તમારા અને તમે તમારો બેલેન્સ ચેક કર્યા વગર તેમને પાછા પરત દસ હજાર રૂપિયા પરત કરી આપો છો અને જયારે બેલેન્સ ચેક કરો છો તો ખરેખર તમારા ખાતામાં પચીસ હજાર આવેલ નથી તેથી આવા અપરાધી છે અને આ બે હુબ બેંકના જે ઇન્ટરનેટ બેન્કિંગથી તમારે જે પૈસા જમા થાય એવો મેસેજ મોકલી આપે છે અને અરજદાર પોતે પોતાનો મેસેજ પોતાનું બેલેન્સ ચેક કર્યા વગર જોયા જણા વગર સામે જે સાયબર અપરાધી છે તેમના ખાતામાં દસ રૂપિયા રૂપિયા કરે છે તો આવા ફ્રોડના ભોગ ખૂબ જ બની રહ્યા છે જેથી અમરેલી શહેરની જનતાને જિલ્લાની જનતાને આવા ફ્રોડથી બચવા માટે જાગૃતિ લાવવા માટે એક અપીલ અને વિનંતી કરું છું